ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ ગાયો માટે હંમેશા તૈયાર અને પૂરો સહકાર સાધુ સંતુલ કિસાન સંઘનો દેવગીરી બાપુ એ જે નિર્ણય લીધો હે રાજ્ય માતા જાહેર કરવી આ તો ભારતને કલંક લેવાય આ કેવું ના પડે આ સરકારે કરવું જ જોઈએ વાતું ગૌ માતાની આખી યાત્રા કાઢી હતી અને ભારતમાં વેદ કાળમાં ગાય એક અર્થ હતી ભારતની અર્થ હતું અને આવતા સમયમાં પણ અર્થ બનવાની છે તો હું તો એવું કહું સરકારને તમારા કે જલ્દી આનો નિર્ણય લઈ જાહેર કરે અને દરેક ગામમાં ગૌચર ડેવલપમેન્ટ કરી ગાયોનું સ્થાન આપે ને રોડ ઉપર રખડતી બંધ કરે ગાય માતા એ વેદમાં એનું વર્ણન હે આજના રાજકીય લોકોએ વેદ વાંચ્યા નથી જો હોય વેદ વાંચ્યા હોય તો આ બેસવું ના જોઈએ એટલે બાપુને અમારો ભારતીય કિસાન સંઘ નો સહકાર અને હું પણ અપીલ કરું કે ગાય રાજમાતા નહીં રાષ્ટ્ર માતા બનવી જોઈએ એમાં દોષ આપણો એ ખેડૂતો ગાય રાખતા નથી આપણે આપણીએ ખામી આપણે આપણે શિકારી જોવે ઘરે ઘરે ગાય જુએ તો આપણે રાખવી નથી ગુજરાતમાં રખડતી ગાયો થઈ એનું કારણ શું બન્યું શું કામ

ઘણું ઓછું કે ગાય માતા માટે ગુજરાતની પ્રજાને કહું હું કે ગાય માટે તો હું દરેક ગામમાં ગૌચર એટલા માટે કહું કે એને રોડ ઉપર ના રખડવા દેવાય એને કૂતરાની ચાટમાં ના જવા દેવાય એને સ્થાન આપવું પડે એની ગૌચર આપડા ડોહા ગાંડા નતા ગૌચર મૂક્યા હતા એના માટે મૂક્યા હતા તો આપણે ભૂલી ગયા છીએ આ બિલકુલ આ તો કિસાન સંઘ એટલે ખેડૂતો અને ખેડૂતોમાંનો ગાય એક જ છે ખેડૂતોનો એ જ છે કે પશુપાલન નો કામ પશુ એટલે ગાય તો માતા અમારે સનાતન ધર્મ એટલે કિસાન સંઘ તો ચોક્કસ આગળ વધીને એનો સમર્થન કરવું જોઈએ અંદર ભાગરૂપે બનવો જોઈએ ને અમે પણ કિસાન સંઘનો સંતો આભાર વ્યક્ત કરીએ છીએ કે ભાઈ આપ ગાયને બચાવવા માટે અને સમાજને જાગરણ માટે આપણે આગળ આવ્યા છો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ અને કિસાન સંઘના જે અધ્યક્ષ જે હમણાં બોલ્યા કે ગાય સમાજ માટે કેટલી મહત્વની છે અને મહત્વની છે એટલે જ એટલા માટે અમે પણ કહી રહ્યા છીએ કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ સરકાર તો બિલકુલ ચિંતિત નથી અને ચિંતિત હોત તો આજે આપણે બધાને બેસવો ન પડતો છેલ્લે ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી હિન્દુત્વવાદી સરકાર છે જો આપણે બધા જ બનાવી છે તમે અમે બધા જ સરકારને બનાવી છે અને અમારે અહીંયા બેસવો પડ્યું

ઉપાસ માટે એટલા માટે ઉતર્યા છીએ કે ગાય ને જ્યાં સુધી ગુજરાત ની અંદર તમે સન્માન નહીં આપો ત્યાં સુધી અમે અમે ઉપાસ ઉપર બેસવાના જ છીએ ચોક્કસ ચોક્કસ નારણ સરોવર થી લગાવી અને આડેસર સુધી કચ્છના તમામ લોકો તમામ સંસ્થાઓ ગૌશાળાઓ પાંજરાપોળો એસોસિયનો ટોટલ ટોટલ એક બાકી નથી રહ્યો બધા જ અહીં આવે છે મુલાકાત કરે છે અને જાહેરમાં પોતે સમર્થન આપે છે કે ગાય માટે જે પણ લડ ચલાવશો અમે તમારી સાથે છીએ કંધે તમે કંધો મળાવીને આગળ વધવાના છીએ હિન્દુ જાગરણમાં થોડો ઓછો છે એટલે નહીં પણ ધીરપ રાખી છે પાંચ દિવસ છ દિવસથી હિન્દુ જોઈ રહ્યો છે કે સરકાર એને ઉપર શું સંજ્ઞાન લે છે આ વિષયને શું જોવે છે કે નથી જોતી નહીં તો હિન્દુ જ્યારે પોતાને ક્રોધ પ્રગટ કરશે તો મને લાગે છે સરકાર માટે નુકસાનકારક થશે એટલે હિન્દુનો ક્રોધ ન ફૂટે એના પહેલા જ સરકારે આ વિષય ઉપર નિર્ણય લેવો જરૂરી છે ગોવિંદભાઈ ચોચા ભારતીય કિસાન સંઘમાં પ્રદેશમાં પ્રદેશ ટીમ સાથે જોડાયેલો છું વિશેષથી સીમા ક્ષેત્ર ગુજરાત પ્રદેશમાં પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવો છું ભારતીય કિસાન સંઘ દ્વારા કચ્છ જિલ્લા દ્વારા ગાય માતાના સમર્થનમાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે તેના માટેની લડતમાં તેના સમર્થનમાં આવેદનપત્ર પણ આપેલું છે અને આજે મારી પ્રદેશની ટીમમાંથી પ્રદેશ શ્રી જગમલભાઈ આર્ય અને મારા રાષ્ટ્રીય સંયોજકશ્રી તિવારીજી પણ સાથે છે અને જે ગાયની વાત છે ગાય છે તે આપણી માતા છે માતા કોને કહેવાય આપણે જન્મદાતા હોય તેને પણ આપણે માતા કહેતા હોઈએ છીએ તો આ પણ આપણી એક આપણા જીવનનું પાલન કરનારી એક માતા છે તમે ડોક્ટરે લોકોને પણ પૂછીને કહેજો અથવા કોઈ એવા અનુભવ પણ કરી લેજો કે તમારે કોઈ નાના બે સંતાન હોય તો એકને તમે ગાયનું દૂધ પાજો અને એકને અન્ય દૂધ પાજો પછી મોટા થાય ત્યારે એના વિચારો જોજો એનું જીવન જોજો તમને એ ક્યાંક ફરક દેખાય એટલે ગાયના દૂધમાં પૂર્ણતઃ તમામ પ્રકારના ગુણ છે તમામ પ્રકારના તત્વો છે માનવ જીવનનું જાગતું ઉદાહરણ જોવું હોય તો તે ગાય માતામાં છે અને તેત્રી કરોડ દેવતાઓની જે વાત કરી છે તે એટલા માટે જ છે અને સાયન્ટિફિક રીતે પણ તે સાબિત થયેલી બાબત છે કે તમારે કોઈ વૈજ્ઞાનિક સાધનોથી કોઈ દિવાલની આરપાર તમારે કંઈ નિરીક્ષણ કરવું હોય તેને જોવું હોય તો ગાયનું લીપણ કરેલું હોય તો તેમાં તેના ચેક કિરણો પ્રવેશી શકતા નથી અને તે તેમાં તેનું તમે નિરીક્ષણ પણ કરી શકતા નથી આટલી મોટી ગાયની સિદ્ધિઓ છે તે ગાય છે તે આપણી માતા છે અને ગાય માટે ગૌચરો બચવા જોઈએ ગાય બચવી જોઈએ ગાયને માતાના રૂપમાં જ આપણે પૂજન કરવું જોઈએ આવી અમારી એક લાગણી અને